ઊંઝા એપીએમસી ચૂંટણીનો મામલો. ખેડૂત વિભાગમાં દસ બેઠક માટે વીસ ઉમેદવાર મેદાનમાં ઉતર્યા છે. વેપારી વિભાગમાં ચાર બેઠક માટે સોળ ઉમેદવાર મેદાનમાં. ભાજપના ચૂંટણી સમસર ભાજપના ચૂંટણી સમરસ કરવાના પ્રયાસ નાકામયાબ. ખેડૂત વિભાગની દસ બેઠક માટે વીસ ઉમેદવાર મેદાનમાં. દિનેશ પટેલ જૂથ, ધારાસભ્ય કે કે પટેલ વચ્ચે ચૂંટણી જંગ જામ્યો છે. Story report by Mayur Pandya, Mehsana.
આજરોજ એપીએમસી ઊંઝાની ઉમેદવારી પત્રો પરત ખેંચવા માટેની નિયત તારીખ થયેલ હતી, જે અન્વયે આપણને કુલ સડસઠ ફોર્મ માન્ય રહેલા હતા. એ અન્વયે સુડતાલીસ ફોર્મ પરત ખેંચાયેલા છે, એટલે વીસ ઉમેદવારો ફાઇનલી બાકી રહ્યા છે. જ્યારે વેપારી વિભાગમાં કુલ અઢાર ફોર્મ માન્ય રહેલા હતા, જે અન્વયે બે ફોર્મ પરત ખેંચાયા છે, એટલે સોળ વેપારી ઉમેદવારો ફાઇનલ બાકી રહ્યા છે. જ્યારે ખરીદ વેચાણ વિભાગમાં કુલ બે ફોર્મ ભરાયેલા હતા, જે અન્વયે એક ફોર્મ પરત ખેંચાતા ફક્ત એક ફોર્મ બચેલું હોય, એમને બિનહરીફ વિજેતા જાહેર કરેલ છે.
એટલે પૂર્વ ચેરમેન દિનેશભાઈ પટેલ બિનહરીફ ચૂંટાયા છે.
જી જી
અ, જે રીતે ડિલે થયું છે, શું કારણથી આટલું મોડું થયું છે? શું છે, સમરસનો પ્રયાસ હતો?
મોડું થવાનું બીજું કોઈ કારણ સર? ના ના, જે પરત ફોર્મ ખેંચવા માટે આવેલા હતા એની ચકાસણી બાકી હતી. ચકાસણી વ્યવસ્થિત થયા બાદ એનું યાદી તૈયાર કરી અને નોટિસ બોર્ડ ઉપર પ્રસિદ્ધ કરેલી છે.
જિલ્લા ભાજપ પ્રમુખ અને સાંસદ સાંસદ પણ આપણી સાથે હતા, અહીંયા મુલાકાત કરી.
ઓકે, thank you, thank you. બસ આજે હવે આપણે બીજું,
સમરસનો પ્રયાસ નિષ્ફળ રહ્યો છે.
આજરોજ એપીએમસી ઊંઝાની ઉમેદવારી પત્રો પરત ખેંચવા માટેની નિયત તારીખ થયેલ હતી, જે અન્વયે આપણને કુલ સડસઠ ફોર્મ માન્ય રહેલા હતા. એ અન્વયે સુડતાલીસ ફોર્મ પરત ખેંચાયેલા છે, એટલે વીસ ઉમેદવારો ફાઇનલી બાકી રહ્યા છે. જ્યારે વેપારી વિભાગમાં કુલ અઢાર ફોર્મ માન્ય રહેલા હતા, જે અન્વયે બે ફોર્મ પરત ખેંચાયા છે, એટલે સોળ વેપારી ઉમેદવારો ફાઇનલ બાકી રહ્યા છે. જ્યારે ખરીદ વેચાણ વિભાગમાં કુલ બે ફોર્મ ભરાયેલા હતા, જે અન્વયે એક ફોર્મ પરત ખેંચાતા ફક્ત એક ફોર્મ બચેલું હોય, એમને બિનહરીફ વિજેતા જાહેર કરેલ છે.
એટલે પૂર્વ ચેરમેન દિનેશભાઈ પટેલ બિનહરીફ ચૂંટાયા છે.
જી જી
અ, જે રીતે ડિલે થયું છે, શું કારણથી આટલું મોડું થયું છે? શું છે, સમરસનો પ્રયાસ હતો?
મોડું થવાનું બીજું કોઈ કારણ સર? ના ના, જે પરત ફોર્મ ખેંચવા માટે આવેલા હતા એની ચકાસણી બાકી હતી. ચકાસણી વ્યવસ્થિત થયા બાદ એનું યાદી તૈયાર કરી અને નોટિસ બોર્ડ ઉપર પ્રસિદ્ધ કરેલી છે.
જિલ્લા ભાજપ પ્રમુખ અને સાંસદ સાંસદ પણ આપણી સાથે હતા, અહીંયા મુલાકાત કરી.
ઓકે, thank you, thank you. બસ આજે હવે આપણે બીજું, એ પાર્ટીનો વિષય છે, એ અમારી કક્ષાનો વિષય નથી.
સમરસનો પ્રયાસ નિષ્ફળ રહ્યો છે.
મારું નામ નરેન્દ્રભાઈ કાનજીભાઈ પટેલ. મેં વેપારી પ્રતિનિધિ તરીકે ઉમેદવારી નોંધાઈ છે. છેલ્લી ચૂંટણીમાં લાસ્ટ લાસ્ટ ટાઈમ પણ મેં વેપારી પ્રતિનિધિ તરીકે ચૂંટણી લડ્યો હતો અને સર્વશ્રેષ્ઠ મતથી મારી જીત થઈ હતી. આ વખતે પણ વેપારીઓનો ઉત્સાહ એવો જ હતો અને મને એમનો આગ્રહ હતો કે ભાઈ, આ વખતે પણ તમે સાથ વેપારીઓના સાથ સહકારના આધારે ઉમેદવારી તમારે કરવાની છે. એટલે એ બધા વેપારીઓના આગ્રહના આધારે આ વખતે પણ મેં ઉમેદવારી નોંધાવી છે અને આ વખતે પણ મને નિશાન લાસ્ટ યર ત્રાજવું હતું, આ વખતે પણ મને ત્રાજવું ફાળવવામાં આવેલ છે.
કાકા, શું કહેશો, ખાસ સમરસ કરવા માટે ભાજપ દ્વારા પ્રયત્ન કરેલો હતો, જીત પણ ગયો છે.
સમરસ માટે સમરસ માટે ભારતીય જનતા પક્ષે ઘણો પ્રયત્ન કર્યો છે. જોકે હું સમરસમાં હતોય નહીં અને મારે તો અપક્ષ જ લડવાનું હતું. હું લગભગ દર વખતે અપક્ષ જ લડું છું.
આ વખતે પણ તમે અપક્ષમાં ઉમેદવારી કરી.
આ વખતે પણ હું અપક્ષમાં જ છું.
દાદા, આ વખતે સત્તર ઉમેદવારો વેપારીમાં છે, એટલે મત કોને મળશે એવી રીતના કઈ રીતના કહી શકો?
જે કાર્યકર હશે, જે વેપારીઓનું હિત જોતા હશે, જે વેપારીઓ સાથે સુમેળભર્યો વ્યવહાર હશે, વેપારીઓના કામમાં દરેક વખતે ઊભા રહેતા હશે, એમને વેપારી સમૂહ સાથ સહકાર આપશે.
કોને ટેકો આપશો?
અત્યારે ટેકાની વાત નથી, હાલ તો ચૂંટણી લડવાની વાત છે અને પછી ટેકાની વાત થાય.